ભરૂચ જિલ્લાના આમોદથી સમાચાર સામે આવ્યા છે. આમોદ નગરમાં આવેલા હાજી માર્ટની મિલકતને લઈ ફરી એકવાર વિવાદનું પોપડું છલકાયું છે. આ બાબતે આક્ષેપ પ્રતિ આક્ષેપ કરાયા છે. નગરપાલિકાને ફરિયાદ કરાઈ હોવાના સમાચાર સામે આવ્યા છે. શું છે સમગ્ર અહેવાલ, નિહાળો આ વિશેષ અહેવાલમાં.
હું સાજિદ રેહાન, વતની આમોદ, અને આમોદ ગામમાં બજારની વચ્ચે અમારા બે સર્વે નંબર આવેલા છે, સિટી સર્વે નંબર ચોત્રીસ તોતેર અને ચોત્રીસ છોતેર. આ જમીન મહેરામણસિંહજી ના નામથી આ જમીન છે અને એમના આ જમીનમાં વારસાઈ કરાઈ છે ભારતી દેવી, પરવીન મલિક અને શર્મિલા ડેવિડસન. એમનો હું કુલ મુખ્તિયાર, પાવર ઓફ અટર્ની અહીંયા હું મારા પાસે છે અને હું બધા એમના લીગલ કામો અહીંયા આમોદ ખાતે અને બધી લેન્ડનું કામ જોઉં છું. વાતમાં વિગતમાં એવી છે કે આપ જે બે સર્વે નંબર બોલ્યા મેં, ચોત્રીસ તોતેર અને ચોત્રીસ છોતેર, આ સર્વે નંબર ઉપર નગરપાલિકાએ એક ઈસમ જે જેમનું નામ છે યુસુફભાઈ ડભોયા, એમને પરમિશન, બાંધકામની પરમિશન આપી દીધી અને મારી જમીન ઉપર આજે ત્યાં એક મસ્ત મોટું મોલ ખુલી ગયું છે. તો મારે નગરપાલિકાને સવાલ છે કે જમીન હમારી હોવા છતાં આ જમીન ઉપર બાંધકામની પરમિશન હમારી રજા વગર અમારી રજા વગર કેવી રીતે આપી? એક તો એ સવાલ છે. આ બે હજાર ઓગણીસમાં આપેલી છે, એટલે હાલના સીઓને બી અમે આ સવાલ પૂછીએ છીએ કે બે હજાર ઓગણીસમાં આ પરમિશન કેવી રીતે આપવામાં આવી અને આ લીગલ તરીકેથી ના આપવામાં આવી હોય તો મારી વિનંતી છે નગરપાલિકાના હાલના સીઓને કે તાત્કાલિક આ બિલ્ડિંગને સીઝ કરવામાં આવે, લોક મારવામાં આવે અને આનો સાચો ન્યાય ભારતી દેવી જે આ કુલ આના માલિક છે આ જમીનના, એમને મળવો જોઈએ. આજ અમારી રજૂઆત છે નગરપાલિકા.
હું એડવોકેટ મકબૂલ વી રાણા, ભારતી દેવી મહેરામણસિંહના કુલ મુખ્તિયાર સાજિદ એચ રેહાન વતી મારી વકીલ તરીકે નિમણૂક કરેલી છે અને આમોદ નગરપાલિકા દ્વારા ભૂમાફિયા દ્વારા મોટો ભ્રષ્ટાચાર થયેલો છે અને એક ભાડૂત જે હિમલાના માલિક હોય અને હિમલો ડિસ્ટ્રોય થઈ ગયો હોય એવી મિલકત ઉપર પ્રથમ બે હજાર પંદરમાં ખોટી વારસાઈ કરાવેલી અને વારસાઈ તો નહીં, ત્યાં સાથે અમારું નામ ચાલુ હોવા છતાં ભ્રષ્ટ અધિકારીઓ પદે અધિકારીઓની મિલાપીપણામાં બે હજાર ઓગણીસમાં એની પરમિશન આપી અને એ બાંધકામ બે હજાર ત્રેવીસમાં કોરોના કાળ પછી બનેલું. એ ધ્યાન અમારી પર આવતા અમે એના લીગલ પેપર્સ કરાવેલા અને પાર્ટી તથા નગરપાલિકાના અધિકારીઓને અમે નોટિસ આપેલી છે. તેમ છતાં આજ સુધી આ મિલકત સીલ કરવામાં નથી આવેલી.
ગુજરાત લેન્ડ રેવન્યુ કોડની કલમ એકસો આઠ પાંચ હેઠળ અમે સીટીએસ અપીલ નાયબ પ્રાંત અધિકારી સમક્ષ કરવાના છે અને અમારા સાજિદ એચ રેહાન જે મિલકતના કુલ મુખ્તિયાર છે તેમની સૂચના મળી હતી, અમે દીવાની તથા ફોજદારી પગલાં પણ લેવાના છે.
કરેલ નગરપાલિકાની ફરિયાદને લઈ નગરપાલિકાના મુખ્ય અધિકારી દ્વારા શું કહ્યું, નિહાળો આ અહેવાલમાં.
હું પંકજ નાયક, ચીફ ઓફિસર, આમોદ નગરપાલિકા, આપ શ્રીને જણાવું છું કે તે સિટી સર્વે નંબર ચોત્રીસ તોતેર અને ચોત્રીસ છોતેર વાળી જે વિવાદ જે વિવાદિત જમીન છે તેના માટે અમે વિવાન રાણાભાઈ એ લોકોએ અમને આ બાબતમાં નોટિસ આપીને જવાબ માંગેલ. તે બાબતમાં અમે તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસના રોજ એમને પોતાની માલિકી અંગેના પુરાવા રજૂ કરવા માટેની નોટિસ આપેલ છે, જે અમને મળ્યા પછી અમે આ બાબતમાં આગળની કાર્યવાહી કરવા વિચારીશું.
આ બાબતે હાજી માર્ટના માલિક યુસુફ ડભોયા સાથે વાતચીત કરતા તેઓએ શું કહ્યું, નિહાળો આ અહેવાલમાં.
આમોદ બસ્તી મધ્યે આવેલ સિટી સર્વે નંબર ચોત્રીસ તોતેર તથા ચોત્રીસ છોતેર વાળી મિલકતના હમો સને ઓગણીસો અઠ્ઠાવન પહેલાંથી કબજા ભોગવટો ધરાવે છે અને ત્યારથી જ નગરપાલિકા આમોદના વેરા પણ અમારા નામથી જ ભરાય છે, જેની આજ દિન સુધીની વેરા પાવતીઓ અમારી પાસે હાજર છે. સિટી સર્વે નક્કર ઉપર પણ અમારું નામ ચાલે છે અને વારંવાર અમારી વારસાઈ સિટી સર્વે અધિકારીઓએ કરેલી છે. છતાં અમારું બાંધકામ નબળું થઈ જતાં નવા બાંધકામની કાયદેસરની પરમિશન અમે નગરપાલિકા આમોદ પાસેથી મેળવી અને નવું બાંધકામ કરેલ છે અને અમે કોઈને ગુમરાહ કરેલ નથી. આમાં નગરપાલિકાએ પણ પરમિશન બાંધકામની જોઈ ચકાસી.
Subscribe now and press the bell icon.